ડાંગ જિલ્લામાં ચોમાસું સક્રિય બન્યું. જિલ્લાના પ્રવાસન સ્થળ એવા સાપુતારા સહિત અનેક સ્થળોએ વીકેન્ડમાં પ્રવાસીઓ ઉમટ્યા. ગુજરાતને છેવાડે આવેલા વનાચ્છાદિત ડાંગ જિલ્લામાં ચોમાસું પૂર બહાર જામી ચૂક્યું છે. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાતા ખેડૂતો પણ ખેતીકામમાં જોતરાઈ ગયા છે. જ્યારે વરસાદી વાતાવરણને નજીકથી જોવા, જાણવા અને માણવા આવતા પ્રકૃતિ પ્રેમી પર્યટકો પણ ડાંગ ભણી દોટ મૂકી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ખાસ કરીને ચોમાસાની ઋતુમાં ડાંગ જિલ્લાની વનાચ્છાદિત પ્રકૃતિને મનભરી માણવા માટે પ્રકૃતિ પ્રેમી પર્યટકો ડાંગ જિલ્લામાં ઉમટી પડે છે, ત્યારે અહીંના નદી, નાળા, કોતરો, જળધોધ, ખીણ પ્રદેશ, ડુંગરો, વૃક્ષો, વન્યજીવો વગેરે સાથે સેલ્ફી લેતા કે ફોટોગ્રાફી કરતા લોકો ક્યારેક અજાણતા જ પોતાના કે અન્યોના જીવનું જોખમ ઊભું કરતા હોય છે, જેમને સભાનપણે અહીંના પ્રાકૃતિક નજારાને માણવા માટે જિલ્લા તંત્રએ અનુરોધ કર્યો છે. ડિઝાસ્ટર કંટ્રોલ કક્ષના ચોપડે નોંધાયેલ મુજબ તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ ચોવીસ કલાક પૂરા થતાં આહવા તાલુકામાં ચોતેર મિલીમીટર વરસાદ નોંધાતા અહીં મોસમનો સરેરાશ વરસાદ ત્રણસો છત્રીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. તો વઘઈ ખાતે સડસઠ મિલીમીટર, સુબીર ખાતે ઓગણસિત્તેર મિલીમીટર વરસાદ નોંધાવા પામ્યો છે. જાહેર માર્ગો કે સાર્વજનિક પર્યટન સ્થળોએ આડેધડ વાહનો પાર્ક નહીં કરવા, જોખમી રીતે સેલ્ફી લેવા કે ફોટોગ્રાફી નહીં કરવા, નદી, નાળા, કોતરો કે જળધોધમાં નહીં ઉતરવા, વરસાદી વહેણ કે પાણી ભરાયા હોય તેવા માર્ગો કે પુલો ઉપર પસાર નહીં થવા સાથે ભૂસ્ખલનને કારણે બંધ કરાયેલા માર્ગોનો ઉપયોગ નહીં કરવા, કાયદો વ્યવસ્થા જાળવતા લાશ્કરો અને સ્વયંસેવકોને સહયોગ આપવા જેવી બાબતે વિશેષ જાગૃતિ સાથે પ્રજાધર્મ નિભાવવા જિલ્લા કલેક્ટર શ્રી મહેશ પટેલે સૌને અપીલ કરી છે.
અમે અહીંયા સાપુતારા બે દિવસ વીકેન્ડ માટે આવ્યા હતા. અહીંયા વરસાદ પડે છે, અહીંયા બહુ જ સારું વાતાવરણ છે, અહીંયા ઠંડી લાગે છે, સ્વેટર પહેરવાની જરૂર પડે છે.
હું અમે અહીંયા ટેબલ પોઈન્ટ પર પણ વિઝિટ કરી હતી. ત્યાં અમને બહુ જ મજા આવી પેરાગ્લાઇડિંગ કરવાની, ઝીપ લાઇન કરવાની અને બધા એડવેન્ચર કરવાની બહુ જ મજા આવી હતી. એન્ડ then અમે સનસેટ પોઈન્ટ ગયા હતા. ત્યાંનો સન તો જોવા નહીં મળ્યો, પણ ત્યાં વાદળ જોવાની બહુ મજા આવી અમને.